તો દોસ્તો સ્વાગત છે ફરીથી એકવાર પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં તો દોસ્તો આજની વિડીયોની અંદર આપણે બાર મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતી જાણીએ તો સૌથી પહેલી મહત્વની માહિતી આપશોની સામે આવી રહી છે કે ગુજરાતમાં એક સરખો કાયદો હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે હવેથી જન્મ મરણના દાખલામાં અને આધાર કાર્ડમાં સૌ પ્રથમ વ્યક્તિનું નામ પછી તેના પિતાનું નામ કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌ પ્રથમ નામ ત્યારબાદ પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આપવામાં આવી છે દોસ્તો તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે યુનિફોર્મ સિવિલ કોડ છે તેની પોલિસી અનુસાર હવે તમારે બધામાં એક સરખી વસ્તુ છે તે કરવી પડશે દોસ્તો સાથે દોસ્તો બીજી મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે કે જન્મ મરણ પત્રમાં નવો ફેરફાર આવ્યો છે રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડી જન્મ મરણ નોંધણીના પ્રમાણપત્રમાં અટક અંતમાં લખવાનું જણાવાયું છે સમગ્ર ગુજરાત રાજ્યમાં જન્મ અને મરણ નોંધણીમાં નામ એક સરખી પેટર્ન જળવાઈ રહે તે માટે હવે જન્મ અને મરણ પ્રમાણપત્રમાં અટક છેલ્લે આવશે આ અંગેનો પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે અને જન્મના પ્રમાણપત્રમાં ફર્સ્ટ નેમમાં બાળકનું નામ મિડલ નેમમાં બાળકના પિતાનું નામ અને લાસ્ટમાં તમારે અટક છે તે લખવાની રહેશે તો આ ખાસ અને મહત્વપૂર્ણ મોટો પરિપત્ર છે દોસ્તો તે જન્મ અને મરણ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટેનો આવી ગયો છે સાથે દોસ્તો આગળ મહત્વપૂર્ણ આપણે માહિતી જાણીએ તો ગુજરાતમાં યુનિફોર્મ નામકરણ વિશે

યુનિફોર્મ નામકરણ તેમજ જન્મ મરણ તેમજ પ્રમાણપત્રમાં ફેરફાર તેમજ એક સરખો કાયદો યુનિફોર્મ સિવિલ કોડ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે જ્યાં પરિપત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે દોસ્તો ત્યારબાદની ખાસ મોટી મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે વાવણી પહેલાં ખેડૂતોને ચાર હજાર રૂપિયા બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને દસ ગુઠા વાવેતર વિસ્તાર માટે બે હજાર રૂપિયાની મર્યાદામાં શાકભાજી પાકોના હાઇબ્રિડ બિયારણ ઇનપુટ કિટ વિના આપવાનું નક્કી કરવામાં આવ્યું છે આ લાભ ખેડૂતોને વધુમાં વધુ ચાર હજાર રૂપિયાની સુધી મળવાપાત્ર છે ઇનપુટ કિટનું વિતરણ એગ્રો સેન્ટર ખાતેથી દોસ્તો કરવામાં આવશે જેના વિશેની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી ખેડૂતોને જણાવવામાં આવી છે બાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે નવી ટોલ નીતિ ગુડ ન્યૂઝ દેશમાં ટૂંક સમયમાં નવી ટોલ પોલિસી અમલમાં આવી શકે છે નવી ટોલ પોલિસી અંતર્ગત એક્સપ્રેસ વે અને નેશનલ હાઇવે પર જેટલું વાહન ચાલશે તેટલો જ ટોલ કપાશે હવે કિલોમીટર દીઠ ટોલ ટેક્સ વસૂલવાની નવી ટોલ પોલિસી આવશે હવે દરેક ટોલ બૂથ પર લાગેલા ફાસ્ટટેગ અને કેમેરામાં નંબર પ્લેટને ચેક કરવામાં આવશે અને વાહન ક્યાં કેટલા કિલોમીટર ચાલ્યું છે તેની તપાસ છે તે કરવામાં આવશે અને તેટલો જ ટોલ છે તે વસૂલવામાં આવશે ટોલનો ચાર્જ સીધા વાહન માલિકના બેંક એકાઉન્ટમાંથી કપાશે દોસ્તો તો આ નવી ટોલ પોલિસી દોસ્તો આવી ગઈ છે તમામ લોકો માટે ત્યારબાદની મોટી મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે સરકાર આપશે તેર હજાર પાંચસો રૂપિયા ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે મોટું પેકેજ જાહેર કર્યું છે જે અંતર્ગત સરકાર કારીગરના સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની રકમ માફ કરશે જે સરકાર ડીબીટી મારફતે જમા કરાવશે અને તેમજ વીજ યુનિટમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે રત્ન કલાકારોને પાંચ લાખની લોન ઉપર નવ ટકાની ત્રણ વર્ષ સુધીની વ્યાજ સહાય આપવામાં આવશે અને આ યોજનાનો લાભ એવા કારીગરોને મળશે જેને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામ ન મળ્યું હોય અને તેઓ બેકાર હોય તેવા કારીગરોને આ સહાય છે તે મળવાપાત્ર થશે દોસ્તો ત્યારબાદની મોટી મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે લોન ધારકોને ફાયદાની વાત હોમ લોન લેનારાઓ માટે મોટી રાહતના સમાચાર આવી ગયા છે રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ બેન્કે જૂન બે હજાર પચીસમાં રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કર્યો છે હવે રેપો રેટ ઘટીને પાંચ પોઈન્ટ પચાસ ટકા થઈ ગયો છે જેની સીધી અસર લોન લેનારા હપ્તાના વ્યાજ ઉપર પડશે જો તમારે મકાનની ત્રીસ લાખની લોન વીસ વર્ષ માટે લીધી હોય તો હવે એક હજાર રૂપિયા ઓછો હપ્તો આવશે અને અંદાજીત છેલ્લે એક પોઈન્ટ પાંચથી બે લાખનો ફાયદો તમને થઈ શકે તેમ છે તો આ ખાસ અને મોટી માહિતી છે દોસ્તો લોન લેનારાઓ માટે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી સૌની સામે આગળ આવી રહી છે દોસ્તો કે પીએમ કિસાન યોજનાનો લાભ ખેડૂતોને નહીં મળે વીસમો હપ્તો ક્યારે આવશે દોસ્તો તેના વિશેની સૌથી પહેલાં વાત કરી લઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર ચાર મહિના ટ્રાન્સફર કરવામાં આવે છે આ યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ જારી કરવામાં આવ્યો હતો અને પહેલાં અઢારમો હપ્તો ગયા વર્ષે ઓક્ટોબરમાં જારી કરવામાં આવ્યો હતો આ રીતે આ યોજનાનો વીસમો હપ્તો આ મહિનાના અંત સુધીમાં કે એટલે કે જૂન મહિનામાં આવે તેવી શક્યતા છે જોકે કેન્દ્ર સરકાર દ્વારા હજુ આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત છે તે કરવામાં આવી નથી દોસ્તો આપ સૌને જણાવી દઈએ કે જો તમે આ કામ નહીં કરો તો હપ્તો છે તે તમારો અટકી જશે તેના વિશેની ખાસ વાત કરીએ તો તમે ઈ કેવાયસી પૂર્ણ ન કરવાની સાથે બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરવું જરૂરી છે જો તમે તમારા બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક ન કરાવ્યું હોય તો વીસમો હપ્તો તમારો છે તે અટકી જશે જો તમારા જમીનના રેકોર્ડ દસ્તાવેજોમાં કોઈ ભૂલ હોય અને તમે ચકાસણી પ્રક્રિયા પણ પૂર્ણ કરી ન હોય તો હપ્તો છે તે તમારો અટકી શકે છે જો તમે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ ભૂલ કરી હોય ઉદાહરણ તરીકે જો તમે નામમાં ભૂલ કરી હોય જન્મ તારીખ અથવા તો લિંગ વિશે ખોટી માહિતી આપી હોય તો પણ તમને હપ્તાના પૈસા છે તે મળશે નહીં કેન્દ્ર સરકાર દ્વારા સમયાંતરે લાભાર્થીઓની યાદીમાં સમીક્ષા કરવામાં આવે છે જો કોઈ કારણોસર તમારું નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યું છે તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં દોસ્તો તો ખાસ અને મોટી માહિતી છે તમામ પીએમ કિસાનના લાભાર્થીઓ માટે તો દોસ્તો આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ બાર ખેડૂતો વિશેની માહિતીઓ આશા કરું છું દોસ્તો કે આપશોને આ મહત્વપૂર્ણ મોટી માહિતીઓ પસંદ આવી હશે જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બે લાયકનને પણ પ્રેસ કરી દેજો જેના લીધે આવી જ મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતી આપશોને દરરોજ મળતી રહે તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ